NSS યુનિટ ખત્રી વિદ્યાલય દ્વારા વાર્ષિક શ્રમ શિબિરનું આયોજન પાંધરા મુકામે કરવામાં આવ્યું. NSS યુનિટ ખત્રી વિદ્યાલય બોડેલી દ્વારા પાંધરા મુકામે સાપ્તાહિક વાર્ષિક શ્રમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉદ્ઘાટન સમારોહમાં ગામના સરપંચ શ્રી, ગામના વડીલો, પાંધરા પ્રાથમિક શાળાના શિક્ષકો, એસએમસી સભ્યો હાજર રહ્યા હતા. જેમાં એનએસએસ યુનિટના સ્વયંસેવકોને પ્રોત્સાહિત કરવા માટે શાળાના આચાર્ય શ્રી યુવા ટપલા દ્વારા એનએસએસની પ્રારંભિક માહિતી આપવામાં આવી. ત્યારબાદ એનએસએસ યુનિટના પ્રોગ્રામ ઓફિસર MS master દ્વારા એનએસએસના ઉદ્દેશોની સમજ આપવામાં આવી. પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી દ્વારા બાળકોમાં ઉત્સાહ જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. આ સાપ્તાહિક શિબિરમાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવી, જેમ કે ગામના ફળિયાઓની, રસ્તાઓની, મંદિરની, ચોગાની વગેરેની સફાઈ દ્વારા સ્વચ્છતા અભિયાન, ગામમાં મતદાન જાગૃતિ માટે રેલી અને શેરી નાટકો કરવામાં આવ્યા. અલગ અલગ ભીત સૂત્રો દ્વારા લોકોમાં જાગૃતિ લાવવાના પ્રયાસો કરવામાં આવ્યા. સાક્ષરતા અભિયાન સંદર્ભે લોકોમાં જાગૃતિ આવે તેવા પ્રયત્નો કરવામાં આવ્યા. વ્યસન મુક્તિ અંગે પણ પ્રભાત ફેરી અને નાટકો સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ગામમાં નિઃશુલ્ક નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. સમગ્ર શિબિરમાં ગામના લોકોનો ખૂબ સારો એવો સહકાર આપી આ કાર્યક્રમ સફળ બનાવ્યો.